મિત્રો, કોબી મંચુરિયન અને કૉટન કેન્ડી પર વધુ એક રાજ્યમાં પ્રતિબંધ, કારણ જાણીને તમે પણ હચમચી જશો. તો એનું કારણ જાણવા વિડીયો પૂરો જોજો. જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો. લગ્ન સમારોહ હોય અને રેસ્ટોરન્ટમાં તેમજ ફૂડ સ્ટોલ પર જોવા મળતા gobi manchurian અને કૉટન કેન્ડી હવે ખાવા માટે ઉપલબ્ધ રહેશે નહીં. સરકારે તેના પર પ્રતિબંધ મૂક્યો છે. કર્ણાટકે લોકોની આરોગ્યની ચિંતાઓને કારણે કોટન કેન્ડી અને ગોબી મંચુરિયનમાં ફૂડ કલરિંગ એજન્ટો પર, એટલે કે કલરિંગ જે કંઈ એજન્ટો છે એના પર પ્રતિબંધ મૂકતા નવીનતમ રાજ્ય બની ગયું છે. મળતી માહિતી પ્રમાણે કર્ણાટક સરકારે ફૂડ કલરિંગ એજન્ટ રોડામાઇન બીના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. રાજ્યના આરોગ્ય મંત્રી દિનેશ ગુંડુએ રાવે જણાવ્યું હતું કે વિક્રેતાઓએ રેસ્ટોરન્ટમાં આ કેમિકલનો ઉપયોગ કરવા જોવા મળશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમણે કહ્યું કે gobi manchurian ડીશ વિરુદ્ધ એક ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેની તૈયારીમાં હાનિકારક રોડામાઇન બીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તે સ્વાસ્થ્ય માટે ખતરનાક છે. અમે તેના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. જો સરકારના આદેશ પાલન ન થાય તો સાત વર્ષની જેલ અથવા આજીવન કેદ થઈ શકે છે. આ ઉપરાંત દસ લાખ રૂપિયા સુધીનો દંડ પણ ફટકારવામાં આવશે. દિનેશ ગુંડુ રાવે કહ્યું કે હોટલ, રસ્તાની બાજુની દુકાનોમાંથી નમૂનાઓ એકત્ર કરવામાં આવ્યા હતા. ઘણા નમૂનાઓ અસુરક્ષિત હોવાનું બહાર આવ્યું છે. કલરિંગ એજન્ટ તરીકે રોડામાઇનના ઉપયોગ પર પ્રતિબંધ છે. સામાન્ય લોકોને પણ ખબર હોવી જોઈએ કે તેઓ કેવા પ્રકારનો ખોરાક ખાઈ રહ્યા છે, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, તેના પર તેઓએ ધ્યાન આપવું જોઈએ. અન્ન સુરક્ષા અમારી પ્રાથમિકતા છે. તેથી અમે વાનગીઓની તપાસીશું, તેમાં કયા કલરિંગ એજન્ટ ઉમેરવામાં આવે છે. આરોગ્ય મંત્રીએ કહ્યું કે રેસ્ટોરન્ટ માલિકોને પણ લોકોના સ્વાસ્થ્યને લઈને જવાબદાર બનવું પડશે. જો આમ નહીં થાય તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ બધું તો ઠીક, હવે આપણે એ જોઈએ કે રોડમાઇન બીનો એ શું છે. Rhodamine B Rhodamine B એ કૃત્રિમ રંગ છે. રિપોર્ટ અનુસાર ધૂપ દિવાસળીમાં તેમજ કાપડ ઉદ્યોગમાં પણ રોડમાઇન બીનો ઉપયોગ થાય છે. આ કેમિકલ માનવ શરીર માટે હાનિકારક છે. જ્યારે આ કેમિકલ ખોરાક દ્વારા શરીરમાં પ્રવેશે ત્યારે તે પેશીઓ અને કોશિકાઓને ઓક્સિડેટિવ તણાવમાં પેદા કરે છે, જે લાંબા સમય બાદ શરીરમાં રહેવાથી કેન્સર થાય છે અથવા તો લીવરને નુકસાન થાય છે. આ ઉપરાંત રોડમાઇન બીનો ઉપયોગ ગુલાબી, બ્લુ અને લીલા રંગની કોટન કેન્ડીમાં પણ થાય છે. ફૂડ સેફ્ટી વિભાગ લોકોને ખાસ સલાહ આપી કે તેઓ ગુલાબી, લીલા અને જાંબલી રંગની કોટન કેન્ડી ખાવાનું ટાળવું જોઈએ.
કોટન કેન્ડી ખાધા પછી ઘણા લોકોને એલર્જીની ફરિયાદ રહે છે. આ ઉપરાંત ચહેરો, હોઠ, જીભ, ગળામાં સોજો અને શ્વાસ લેવામાં તકલીફ છે. રોડમાઇન-બી માત્ર કોટન કેન્ડીમાં જ નહીં પણ મીઠાઈઓ, રંગબેરંગી કેન્ડી, લાલ મરચાં, મરચાંનો પાવડર, ચટણીઓ અને અન્ય ઘણા મસાલાઓમાં પણ ઉમેરવામાં આવે છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી શેર કરજો અને જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી મળી રહે. ધન્યવાદ.